ખેડા એલસીબી પોલીસે નડિયાદ પીચ ચોકડી પાસે નેશનલ હાઈવે નંબર અડતાલીસ નજીકથી ત્રેવીસ ગ્રામ ચારસો પચાસ મિલીગ્રામ MD ડ્રગ્સ સાથે અશ્વિન કુમાર ઉર્ફે જલો નટવરલાલ ઠક્કરને ઝડપી લીધો છે. આરોપી અગાઉ પણ એનડીપીએસ એક્ટ હેઠળ ઝડપાઈ ચૂક્યો છે અને અઢી મહિનાથી જામીન પર હતો. પોલીસે કુલ રૂપિયા બે પોઈન્ટ ચોત્રીસ લાખની કિંમતનું MD ડ્રગ્સ સહિત રૂપિયા સાત પોઈન્ટ એકતાલીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. MD ડ્રગ્સ સપ્લાય કરનાર ડુંગરપુર રાજસ્થાનના મહેન્દ્ર બન્નાને ઝડપી પાડવા તીવ્ર પ્રયાસો ચાલુ છે.
ગઈકાલે સાંજે જ્યારે એલસીબીની ટીમ એ વાહન ચેકિંગમાં હતી, એ દરમિયાન તેઓને એક બાતમી મળેલી કે ટાટા હેરિયર ગાડીમાં જે શખ્સ છે અશ્વિન અશ્વિન કુમાર જલો ઉર્ફે જલો ઠક્કર, એ પોતાની ગાડીમાં MD ડ્રગ્સ, જે મેફેડ્રોન ડ્રગ્સ છે, એ લઈ જઈ રહ્યો છે. જેના આધારે વોચ ગોઠવી અને એ ગાડીની ઝડપી લેતા તેમાંથી ત્રેવીસ પોઈન્ટ ચારસો પચાસ ગ્રામ એટલે બે પોઈન્ટ ચોત્રીસ લાખ રૂપિયાનું MD ડ્રગ મળી આવ્યું હતું અને આ ટાટા હેરિયર ગાડી પણ આ બાબતે કબજે કરેલી છે. આ જે ડ્રગ છે એ અમદાવાદથી લઈ અને એ બરોડા તરફ જઈ રહ્યો હતો, વચ્ચે આપણે ઇન્ટરસેપ્ટ કરી અને પકડી પાડ્યું છે. એ રાજસ્થાનથી લાવેલા વાત પ્રાથમિક તપાસમાં જાણવા મળે છે. અશ્વિન જે પકડાયો છે એની વાત કરું તો એ બે હજાર ત્રેવીસમાં પણ એનડીપીએસના ગુનામાં પકડાયેલો છે, જેમાં અઢી મહિનાથી એ જામીન ઉપર છે. તો સંપૂર્ણ વિગત ધ્યાને લઈ અને ટોટલ સાત પોઈન્ટ એકતાલીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ.